નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે લંબચોરસની પરિમિતિ વિશે ચર્ચા કરીશું. આના આગળના ભાગમાં આપણે ચોરસની પરિમિતિ એટલે શું એની ચર્ચા કરી. હવે આજે લંબચોરસની પરિમિતિ જોઈશું. એના પહેલાં એકવાર ચોરસની પરિમિતિનું રિવિઝન કરી લઈએ. આ રીતના કોઈ ચોરસ આપેલો હોય અને અહીંયા આગળ 4 મીટર લંબાઈ આપેલી હોય અને એવું કહેલું હોય કે આપેલ આકૃતિની પરિમિતિ શોધો, તો કઈ રીતના શોધશું? તો શું લખશું? ચોરસની પરિમિતિ બરાબર શું થશે? ચાર બાજુ એટલે 4 ગુણ્યા એક બાજુની લંબાઈ. હવે 4 ગુણ્યા લંબાઈ કેટલી? 4, એટલે ચોગું ચોગું 16 મીટર. તો આપેલ આકૃતિની પરિમિતિ કેટલી થશે? 16 મીટર થશે. તો આ રીતના આપણે ચોરસની પરિમિતિ શોધતા શીખીએ. એમાં એક સૂત્ર ખાલી યાદ રાખવાનું, ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. હવે આના પછી આગળ એ લંબચોરસની પરિમિતિ વિશે ચર્ચા કરીએ. લંબચોરસની પરિમિતિ કઈ રીતના શોધીશું અને એનું સૂત્ર કઈ રીતના યાદ રાખીશું? તો હું અહીંયા આગળ એક આકૃતિ દોરું. આવું દોર્યું લંબચોરસ. પરિમિતિ એટલે આપણે બધા જાણીએ છીએ એ રીતના ઉપરની બાજુ, આ બાજુ અને બધી બાજુઓનો સરવાળો. એટલે જો નામ આપવું હોય તો આ રીતના અપાય, એ, બી, સી અને ડી. લંબચોરસની પરિમિતિ બરાબર શું થાય? આ એ બી, બીસી, સીડી અને ડી બધી જ બાજુઓના માપનો સરવાળો, એટલે શું મળશે? પરિમિતિ મળી જશે. પણ જો સૂત્રના આધારે ગણવું હોય તો સૂત્રના આધારે ગણવું હોય તો લંબચોરસ એમાં કેટલી બાજુઓ સમાન આવશે? સમાન બાજુઓની સંખ્યા કેટલી? તો 2. અહીંયા આગળ આ બાજુ અને નીચે આ, એ બે બાજુઓ કેવી હોય? સમાન હોય. અને બીજું આ બાજુ અને આ બાજુ, એ બાજુઓ બે સમાન હોય. એટલે એવું કહી શકાય કે લંબચોરસમાં સામસામેની બાજુઓના માપ સરખા હોય છે. એટલે સામસામેની બાજુઓ કેવી? સરખી. જ્યારે ચોરસમાં કેવું હોય તો ચારે બાજુઓ સરખી હોય, જેના કારણે આપણે આગળ શું લખતા? 4 લખતા. ચાર બાજુ સરખી હોય એટલે 4 લખતા. પણ અહીંયા આગળ લંબચોરસ એમાં કેટલી બાજુઓ સરખી હોય? સામસામેની બે જ બાજુઓ સરખી હોય. એટલે શું લખશું? તો લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર કેટલી બાજુઓ સરખી હશે લંબચોરસમાં? સામસામેની બે બાજુ. એટલે અહીં આગળ લખીશું 2, કૌંસમાં કઈ કઈ બે બાજુઓ સમાન હશે? તો એક હશે લંબાઈ અને બીજું હશે પહોળાઈ. તો એ લખીશું લંબાઈ પ્લસ પહોળાઈ.
તો આ બની ગયું સૂત્ર. લંબચોરસની પરિમિતિ બરાબર શું આવશે? આગળ બે બે કેમ આવશે? સામસામેની બાજુ સરખી હોય એટલા માટે. તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. બસ, આમાં માપ આપેલું હોય માપ મૂકવાનું, એટલે લંબચોરસની પરિમિતિ મળશે. અહીંયા આગળ હું માપ આપું 10 અને પહોળાઈ 5, એટલે લંબાઈ 10 મીટર અને પહોળાઈ કેટલી? 5 મીટર. તો લંબચોરસની પરિમિતિ શોધો. તો પરિમિતિ એટલે શું? બધી બાજુઓનો સરવાળો. બધી બાજુઓમાં બે લંબાઈ આવશે અને બે પહોળાઈ આવશે, એટલે બેને કોમન બહાર કાઢે તો અંદર શું આવે? લંબાઈ વત્તા પહોળાઈ. તો કિંમત મૂકીએ બે. ચલો, લંબાઈ કેટલી આપેલી છે? તો 10 મીટર પ્લસ પહોળાઈ તો 5 મીટર. તો બે કૌંસમાં 10 વત્તા 5 એટલે 15. હવે આ બંને વચ્ચે કોઈ નિશાની ના હોય તો શું હોય? ગુણાકાર. એટલે 15 દુ 30 અને એકમ શું આવશે? 30 મીટર. તો આ રીતના લંબચોરસની પરિમિતિ શોધી શકાય. સૂત્ર કયું આવશે? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, પછી કિંમતો મૂકશો એટલે લંબચોરસની પરિમિતિ મળશે. ચલો, અહીંયા આગળ એક દોરું, આ 12 અને અહીંયા આગળ 4. લંબાઈ કેટલી? 12 મીટર. પહોળાઈ કેટલી? 4 મીટર. આપેલ આકૃતિની પરિમિતિ શોધો. પહેલાં જો લંબાઈ વધારે હોય અને પહોળાઈ ઓછી હોય તો એ આકૃતિ કઈ હશે? લંબચોરસ હશે. તો અહીંયા આગળ લખ્યું લંબચોરસની પરિમિતિ. લંબચોરસની પરિમિતિ બરાબર શું આવશે? બે લંબાઈ હોય અને બે પહોળાઈ હોય એટલે બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, બરોબર? ચલો, બે લંબાઈનું માપ કેટલું? 12 મીટર, એટલે આવશે 12. પહોળાઈ કેટલી? 4, તો એ આવશે 4. ચલો, બે કૌંસમાં બંનેનો સરવાળો 12 13 14 15 16 અને 16 દુ 32 મીટર. તો લંબચોરસની પરિમિતિ બરાબર કેટલી થશે? 32 મીટર થશે. જો સરવાળો કરી ગણવો હોય તો આ સામેની બાજુ 12 હોય તો આ પણ કેટલી થાય? 12 જ થાય. આ બાજુની 4 હોય તો આ કેટલી થાય? 4 થાય. એટલે 12 પ્લસ 4 પ્લસ 12 પ્લસ 4 સરવાળો કરો એટલે 32 મળશે. 4 વત્તા 4 8, 8 વત્તા 2 10 ને આ 10 એટલે 20, 20 ને 30 અને 2 32. તો આ રીતના સરવાળો કરી શકાય. પેલી રીતના શોધવું હોય કે AB plus BC plus CD plus DA, તો એ રીતના પણ શોધી શકાય. ચારે બાજુનો સરવાળો 32 મળશે. પણ જો લંબચોરસ અને ચોરસની પરિમિતિ પૂછવામાં આવે તો સૂત્ર આધારિત દાખલો ગણવો. ચોરસની પરિમિતિનું સૂત્ર શું થાય? તો 4 ગુણ્યા લંબાઈ. જ્યારે લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? તો 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચલો, આના પછી એ લંબચોરસ એની પરિમિતિ શોધવાના કેટલાક દાખલાઓની ચર્ચા કરીએ.
ઓકે, તો ચલો જોઈએ આગળ લંબચોરસની પરિમિતિને લગતા કેટલાક દાખલાઓ. અહીં આગળ દાખલા નંબર 1, આપેલ આકૃતિની પરિમિતિ શોધો. અહીં આગળ એક લંબચોરસ આપેલો છે જેની લંબાઈ 14 મીટર અને પહોળાઈ 5 મીટર આપેલી છે. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું આવશે? લંબચોરસની પરિમિતિ બરાબર લંબચોરસમાં સામસામેની બે બાજુઓ સરખી, એટલે બે કૌંસમાં કઈ કઈ બાજુ આપેલી હોય? લંબાઈ અને પહોળાઈ. તો લંબાઈ પ્લસ પહોળાઈ, બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચલો બે લંબાઈ કેટલી? 14 મીટર અને પહોળાઈ 5 મીટર. તો બે 14 વત્તા 5 તો થશે 19 અને 19 દુ 38 મીટર. તો આપેલ લંબચોરસની પરિમિતિ એટલે કે બધી બાજુનો સરવાળો કેટલો થશે? 38 મીટર થશે. આ 14 હોય તો સામેની બાજુ પણ 14 મીટર હોય, આ 5 હોય તો આ બાજુ પણ 5 મીટર હોય. આમ ચારે બાજુનો સરવાળો કરશો તો કેટલો આવશે? 38 આવશે. 14 વત્તા 14 એટલે 28, 28 ને 2 30 ને 3 33 ને 5 38, 38 મીટર. ચલો આપેલ આકૃતિની પરિમિતિ શોધો જેની લંબાઈ 17 સેમી, પહોળાઈ 3 સેમી. તો શું આવશે? લંબચોરસની પરિમિતિ બરાબર લંબચોરસની પરિમિતિ બરાબર શું આવશે? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચલો બે લંબાઈ કેટલી? 17 સેમી. તો અહીંયા આગળ આવશે 17 વત્તા પહોળાઈ કેટલી? 3. બે કૌંસમાં 17 18 19 20, તો 20 દુ 40. એકમ કયો આવશે? સેન્ટીમીટર. તો આપેલ લંબચોરસની પરિમિતિ કેટલી થશે? 40 સેન્ટીમીટર થશે. ચલો હવે આકૃતિ ના આપેલી હોય અને લંબાઈ અને પહોળાઈના માપ આપેલા હોય તો કઈ રીતના ગણીશું? તો જુઓ દાખલા નંબર 3, એક લંબચોરસની લંબાઈ 10 સેમી. અહીંયા આગળ લંબાઈ આપેલી છે 10 સેમી, તો લખી દેવાનું લંબાઈ બરાબર 10 સેમી, જેને શું કહેવાય? એલ. અને પહોળાઈ 4 સેમી, તો પહોળાઈ બરાબર 4 સેમી અથવા તો બી બરાબર 4 સેમી. તો પરિમિતિ શોધો. હવે લંબાઈ વધારે હોય અને પહોળાઈ ઓછી હોય એટલે આકાર કયો હોય? લંબચોરસ હોય. અને અહીંયા આગળ લખીને જ આપેલું છે લંબચોરસ. તો લંબચોરસની પરિમિતિ બરાબર શું થશે? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ.
આ ખાસ ધ્યાન રાખવાનું. પરિમિતિનું સૂત્ર કેવું? લંબચોરસમાં લોબુ સૂત્ર આવશે એટલે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. બે લંબાઈ કેટલી? 10 પ્લસ પહોળાઈ કેટલી? 4. ચલો બે 10 ને 4 14 અને 14 28 સેન્ટીમીટર. આ બંનેનું શું થાય? ગુણાકાર થશે. બંને વચ્ચે ગુણાકારની નિશાની આવેલી હોય, કોઈ નિશાની ના હોય એટલે ગુણાકાર. 14 દુ 28. આપેલ આ રકમ પ્રમાણે એની લંબચોરસની પરિમિતિ કેટલી થશે? 28 સેન્ટીમીટર થશે. એક લંબચોરસની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 12 સેમી ને 8 સેમી છે, તો પરિમિતિ શોધો. અનુક્રમે શબ્દ લખ્યો હોય એટલે અહીં આગળ પહેલી લંબાઈ હોય તો આ લંબાઈનું માપ, બીજી પહોળાઈ હોય તો આ બીજું માપ પહોળાઈનું, બરોબર? અનુક્રમે એટલે પહેલું હોય એનું પહેલું માપ, બીજું હોય એનું બીજું માપ. તો લંબાઈ કેટલી? 12 સેમી. તો લંબાઈ એલ બરાબર 12 સેમી. બીજું પહોળાઈ બી બરાબર કેટલું હશે? 8 સેમી. તો લંબચોરસની પરિમિતિ કેટલી થશે? તો લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચલો બે લંબાઈ કેટલી? 12 પ્લસ પહોળાઈ 8. તો બે 12 વત્તા 8 એટલે 20 અને 20 દુ 40 સેન્ટીમીટર. પાછળ એકમમાં ખાસ ધ્યાન રાખવું. 20 દુ 40 સેન્ટીમીટર એટલે કે આ દાખલા નંબર 4 જેમાં એક લંબચોરસ આપેલો નથી, એનો માપ આપેલો છે, તો એ માપ પ્રમાણે એ લંબચોરસની પરિમિતિ કેટલી થશે? 40 સેન્ટીમીટર થશે. તો આ રીતના આકૃતિ આપેલી હોય તો, ના આપેલી હોય તો લંબાઈ અને પહોળાઈના માપ અલગ લખી સૂત્રમાં કિંમત મૂકી અને આ રીતના દાખલા ગણી શકાય છે. અહીં આગળ ચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિની ચર્ચા કરી. ચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? 4 ગુણ્યા લંબાઈ. જ્યારે લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. પેલામાં 4 બાજુ સરખી હોય એટલે 4 ગુણ્યા બાજુ લખવાનું, આમાં બે બે બાજુ સરખી હોય એટલે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.